અરવલ્લી જિલ્લા બાર એસોસિએશને જામનગરના વકીલ હારૂનભાઈ પાલેજાની હત્યાના વિરોધમાં તાકીદની બેઠક બોલાવી તેમની સદગતની આત્માની શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન ધારણ કરી બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કૃત્યની ઘોર નિંદા તેમજ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જલ્દી રિલીઝ કરી નોટિફિકેશન પ્રસિદ્ધ કરી તેવી અરજ સાથે હત્યારાને તાત્કાલિક પ્રભાવથી ધરપકડ કરી એડવોકેટના પરિવારને ન્યાય મળે, કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવી ન્યાય અપાવવા અરવલ્લી જિલ્લા બાર એસોસિએશને સર્વાનુમતે શોક ઠરાવ પ્રસિદ્ધ કરી શોક વ્યક્ત કર્યો હતો.
સરેઆમ હત્યા કરવામાં આવેલી. વકીલોનું કાર્ય છે કે તેમના અસીલ માટે લડવું અને સત્ય શોધીને ન્યાય અપાવવો, પણ જો વકીલોની આ રીતે હત્યા થાય એ ખૂબ નિંદનીય છે. આજે આ વકીલની હત્યા થઈ, કાલે બીજા વકીલની પણ હત્યા થઈ શકે છે. તો આ સદર હત્યા જે સરેઆમથી એમને આપણે અરવલ્લી બાર તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ના બને તે તે બાબતે એક આપણે સર્વાનુમતે ઠરાવ કરી અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સરકારશ્રી જલ્દી લાગુ કરે તે માટે રાજ્ય સરકાર તેમજ ભારત સરકારને પણ તેની કોપી આપણે મોકલવામાં આવશે. અને સદર બનાવને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તેની ઘોર નિંદા કરીએ છીએ. સદર શોક સર્વ ઠરાવ આજે આપની સમક્ષ હું પ્રસિદ્ધ કરું છું.
શોકમાં કશું ના બોલાય. બે મિનિટ
અને બે મિનિટમાં આપણે સદર બાબતે
એના માનમાં.